જય ભીમ, નમો બુદ્ધાય. થોડા દિવસ પહેલાં અમરેલી જિલ્લાના ધારુ ધારી તાલુકાના ગોવિંદપુર ગામના ભૂપતભાઈ, જે વાણંદ સમાજમાંથી આવે છે, એમણે એક ફરિયાદ લઈને મારી પાસે આવ્યા કે નરેશભાઈ, મારી દીકરી આજે ઘણા સમયથી ભાગી ગઈ છે, કોઈ છોકરો પટેલનો એને લઈને ભાગી ગયો છે, અમારા ગામનો જ છોકરો છે. અમે જે દિવસે મારી દીકરીને ભગાડીને લઈ ગયો આ છોકરો, ત્યારે અમે પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા ગયા. પોલીસે અમારી ફરિયાદ લેવા રાજી નહોતી. પછી પાછા એક બે દિવસ પછી પોલીસે ફરિયાદ લીધી. પહેલાં તો કાંઈક દાખલામાં એને આમથી આમ ગોટાળા ચડાવ્યા હતા કે તમારી છોકરી આ ઉંમરની છે ને આ ફરિયાદ દાખલ ન થાય ને ફલાણું ને ઢીકડું એક્સ વાય ઝેડ જે કાંઈ થયું હોય. પણ બીજા દિવસે બીજા ત્રીજા દિવસે ફરિયાદ લેવાઈ ગઈ, એટલે પોલીસનો આભાર. પણ વીસ પચીસ દિવસ પછી આ ભૂપતભાઈ છે એ મારી પાસે ફરિયાદ કરવા આવે છે કે નરેશભાઈ, મારી દીકરી પકડાતી નથી, મારાથી જે કાંઈ મહેનત થતી હતી, જે કાંઈ પોલીસને રજૂઆત થતી હતી મેં રજૂઆત કરી, પણ કોઈ અમારામાં ધ્યાન આપતું નથી. એટલે આપણે ત્યાંના જાડેજા સાહેબ જે પીઆઈ સાહેબ છે, પીઆઈ સાહેબને ફોન કર્યો અને પીઆઈ સાહેબને કીધું કે સાહેબ, આ રીતનો બનાવ છે, તાત્કાલિક ધોરણે દીકરી પકડા, આ છોકરો પકડાય અને દીકરી એના મા બાપને સોંપાય એવું કંઈક કરો, કેમ કે દીકરી નાબાલિક છે. જ્યાં સુધી અઢાર વર્ષની નીચેની ઉંમર હોય કોઈ પણ કોઈ પણ છોકરાની, તો એની ઉપર સંપૂર્ણ અધિકાર એના મા બાપનો હોય છે. અઢાર વર્ષ ઉપર જાય ત્યારે એ સ્વતંત્ર થઈ જાય છે અને પોતે નિર્ણય લઈ શકે, એના એના જીવનનો પોતે નિર્ણય લઈ શકે, આવું કાયદો કહે છે. એટલે આપણે સાહેબને કીધું કે સાહેબ, દીકરી નાબાલિક છે અને તાત્કાલિક ધોરણે એના મા બાપને સોંપાય એવું કરો અને આ જે છોકરો એને ભગાડીને લઈ ગયો છે એની તાત્કાલિક ધરપકડ થાય. એટલે આપણે સાહેબે ચાર દિવસનો સમય આપ્યો હતો, પણ આજે એને વીસ પચીસ દિવસ થયા. આજે બે કે ત્રણ દિવસથી ભૂપતભાઈ સતત મને ફોન કરે છે કે નરેશભાઈ, કોઈ પણ જાતનું કોઈ વ્યક્તિ કાંઈ કરવા તૈયાર નથી. અને જે તે સમયે ભૂપતભાઈને જે વ્યક્તિ સહકાર આપે છે, પોલીસ ફરિયાદ કરાવવા જાય છે, એ વ્યક્તિને પોલીસ કેવી રીતે દબાવે છે, હું હું કહે છે, એ બધું તો ભૂપતભાઈના મોઢે તમે સાંભળજો, હું રેકોર્ડિંગ મૂકું છું. પણ મારો કહેવાનો મિનિંગ એ છે, મારો કહેવાનો ભાવાર્થ માત્ર એટલો જ છે કે આજે જો કોઈ રાજકીય વ્યક્તિ હોય, જો કોઈ આર્થિક સદ્ધર હોય, અથવા કોઈ રાજકીય મોટી વગ ધરાવતો હોય, અથવા કોઈ રાજકારણમાંથી જ આવતો હોય, જો એની દીકરી બાવીસ વર્ષની પણ જો ભાગી ગઈ હોય, બાવીસ વર્ષની પણ ભાગી ગઈ હોય, તો પોલીસ, આજ પોલીસ આજ પોલીસ છોકરાના મા બાપ, ભાઈ બેન, સગા સંબંધી, મામા માસી, દોસ્તાર મિત્રો, કોઈને છેલ્લે ફોન કર્યા હોય એને બધાની ધરપકડ કરીને પકડીને પૂરી દે.
ઓને ઓન હો, ઓને ઓન, અને તાત્કાલિક ધોરણે છોક-, છોકરી મળી જ જાય, હોય સો ટકા હરલક બનાવશે. બાવીસ વર્ષની છોકરી હોય છતાં પોક્સોનો ગુનો દાખલ થાય કે અમારી ઉપર આ, આ છોકરી પાસે જ પછી ફ-, ફરિયાદી તો મા બાપ બનવાના છે, પોક્સોથી જ એટલે મા બાપ બની-, બનવાના છે, છોકરીનો કોઈ અધિકાર રહેતો જ નથી. એટલે પોક્સોની મેટર આખી ઊભી કરવામાં આવે. કેવી મેટર ઊભી કરવામાં આવે કે અમારી છોકરી હોળ વર્ષની હતી, છોકરો સ્કૂલે લઈ જતો હતો ત્યારની મારી છોકરીને ભગાડીને આ, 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 આ રૂમમાં પૂરી દેવામાં આવતી, અહીંયા આ એ પૂરી દેવામાં આવતી, મારા છો-, મારી છોકરી ઉપર આ જગ્યાએ બળાત્કાર કરવામાં આવ્યો, પછી મારી છોકરીનું અપહરણ કરી અને મારી છોકરીને ભગાડીને લઈ ગયો, મારી છોકરી ઉપર બળાત્કાર કર્યું, અમારા ઘરેથી આટલા દરદાગીના ગયા. આ ટોટલી તમને કહું દોસ્તો ટોપો છે ને છોકરા ઉપર નાખી દેવામાં આવતો હોય છે. આવા ઘણા કેસ છે, ઘણા કેસ છે. એટલે કદાચ કોઈને દુઃખ લાગે ને તો તમને સારું લાગે એમ, પણ આ વાસ્તવિકતા છે. પણ આ જે ભૂપતભાઈ છે એ વાણંદ સમાજમાંથી આવે છે. કેમ? હજામ છે, હજામ. એટલે આ બધા જે જે પંચ્યાસી ટકા જે લોકો છે ને, જે એસસી એસટી ને ઓબીસી, આ બધાય ઈતર કોમમાં આવે. કેમાં? ઈતર કોમમાં. એટલે આ લોકોના ઘરે જે કાંઈ ક્યારે જ્યારે પણ બનાવ બને છે ત્યારે આ વસ્તુ કરવામાં નથી આવતી. આજે પિસ્તાલીસ પિસ્તાલીસ દિવસ થાય છે છતાં છોકરી હાથમાં આવતી નથી. ભૂપતભાઈ ખુદ પોલીસને એવું કહે છે કે ભાઈ અમારા ગામની અંદર જે સીસીટીવી ફૂટેજ છે એ સીસીટીવી ફૂટેજ તમે ચેક કરો, બાઇક ઉપર છોકરો બેહાડીને લઈ ગયો છે, પછી ધારી ગયા છે, ધારીથી ફોર વ્હીલમાં ગયા છે. તો હવે આપણે આપણે જે પીઆઈ સાહેબે વાત કરી ને, તો પીઆઈ સાહેબ એમ કહે છે કે આપણે સીસીટીવી ફૂટેજ ચેક કર્યા છે, પણ આ જે ભૂપતભાઈ એમ કહે છે કે એવું કાંઈ થયું હોય એવું અમને લાગતું નથી, પોલીસ કોઈ પણ જાતની જવાબદારી લેતી નથી, કોઈ પણ જાતનું આવી તટસ્થ તપાસ કરતા હોય એવું અમને લાગતું નથી. એટલે આજે હું પોલીસને જ ઠપકો આપવા માંગુ છું. જો કે ત્યાંના જાડેજા સાહેબ છે ને એ તો બહુ જેન્ટલમેન વ્યક્તિ છે, કેમ કે ઘણા કામની અંદર હું કામ લઈને એની પાસે ગયેલો છું, ઘણી જે સામાજિક બાબતમાં હું ગયો છું તો બહુ પોઝિટિવ જવાબ આપે છે, બહુ પોઝિટિવ. લોકોને તમને કહું આમ નિરાશ ન થાય, એકબીજાને સમાધાન થઈ જાય, આવી એની રીત છે કામ કરવાની. કોઈની ઉપર દોષનો ટોપલો ઢોળી દેવો એ એનામ નથી આવતું. એટલે આપણે આ બાબતે પીઆઈ સાહેબને કોઈ વસ્તુ કહેવાનું થતું નથી. પણ જે પોલીસવાળા આવે આ ભૂપતભાઈને જવાબ દીધો છે, આજે એના જ ઘરેથી એની જ દીકરી કે એની બેન ભાગી હોય તો ભાઈ તમે શું કરો? તો તમારો મગજ કઈ જગ્યાએ હોય તો તમે આ ભૂપતભાઈને આવો જવાબ દો છો? આ વ્યાજબી છે? એટલે આજે પિસ્તાલીસ દિવસ થયા છે, દીકરી નાની ઉંમરની છે, મા બાપ બે દીકરીઓ છે, ત્રણ બેનો હતી, બે દીકરી છે, બે દીકરી પાછળ બેઠી છે, મા બાપ છે, અને એને કાંઈ ખબર પડતી નથી, એની પાછળ કોઈ છે નહીં.
એટલે પોલીસ એવું ન સમજી લે કે એની પાછળ કોઈ નથી એટલે તમને સારું લાગે એમ તમે કામ કરો. તાત્કાલિક ધોરણે છોકરીની છોકરાની ધરપકડ થાય, છોકરી એના મા બાપને હોપો, કે પછી પોલીસ એવું રાહ જોઈને બેઠા છે કે છોકરીની અમુક મહિના જ ઉંમર ઘટે છે, એના લગ્ન થઈ જાય પછી આપણે છોકરાની ધરપકડ કરશું એટલે ઓલા ભાઈને સારું પડે. આવો તમારો કોઈ પ્લાન છે? તો તમ તારે એવો પ્લાન હોય તમે અમને કહી દો, તમ તારે અમે તને તમને તમને ફોન કરતા બંધ થઈ જાય ભાઈ. એટલે જે કાંઈ છે ને ભાઈ બધું સમજીએ જ છે, બધું જાણીએ જ છે. એટલે જે કાંઈ માપમાં થાય ને એટલો એ માપમાં રહ્યો તો મજા મજા આવશે. બાકી કોણ કોને છાવરતા હોય એ બધી ખબર પડે છે. એટલે મહેરબાની કરીને ગરીબ માવતરની દીકરી છે, એની પાછળ કોઈ છે નહીં. એટલે માનવતાની દ્રષ્ટિએ તાત્કાલિક બે ચાર દિવસની અંદર છોકરી મળી જાય એવો પ્રયાસ કરો. બાકી તમે ધારો એટલે ચોવીસ કલાક નો નો થાય. કદાચ પાકિસ્તાન ભાગી ગઈ હોય ને છોકરી છોકરો લઈને, તોય તમે ત્યાંથી ઉપાડી આવો. મને ખૂબ મને ખુદ જાણું છું. એટલે તમે કોઈ જાતના બાના કરો માં કે અમે અહીંયા અમદાવાદ ગયા હતા, અમે સુરત ગયા હતા, બોમ્બે ગયા હતા, તમે જ્યાં ગયા હોવ ત્યાં અમને એટલી ખબર પડે છે કે આમાં ક્યાંક ને ક્યાંક મિલીભગત છે, એટલે છોકરી પકડાતી નથી. એટલે જે કાંઈ છે એ તમે તમારું સાઈડમાં રાખો તો મહેરબાની. બાકી આ છોકરી તાત્કાલિક ધોરણે ધરપકડ નહીં થાય તો પછી ના છૂટકે અમારે કાંઈક આગળ બીજો એવો રસ્તો અપનાવવો પડે. એનો કોઈ મતલબ નથી. અમે કોઈને હેરાન કરવા માંગતા નથી. માત્ર આજે માસી યારે વાત કરીને જે એમના ઘરવાળા ભૂપતભાઈ છે યારે વાત કરી, એમની જે એને જે મારી પાસે આહુડા પાડી દીધા છે એ મને બિલકુલ ગમતી વાત નથી. એટલે તમે જેમ બને એમ તાત્કાલિક ધોરણે આ છોકરાની ધરપકડ થાય. અને હા, NARESH VALAને પાંચ પાંચ લાખ રૂપિયાની ઓફર કરવાની ભાઈ કોઈ જરૂર નથી. એ તમે ઘર ભૂલી ગયા કે અમે છોકરી હાજર કરાવી દઈએ છીએ તમને. નરેશભાઈ એક લાખથી પાંચ લાખ, પાંચ લાખથી વીસ લાખ રૂપિયા તમને દેવા તૈયાર છે. તમે આ છોકરાના બાપાને, છોકરીના બાપાને કહીને તમે ફરિયાદ પાછી ખેંચાવી લ્યો તો તમે એ ઘર ભૂલ્યા છો. એ વાણંદ સમાજની દીકરી છે એટલે એ મારી જ બેન છે. એ દલિતની દીકરી હોય તો જ મારી જ બેન છે. એટલે તમે એવું તો સમજતા જ નહીં કે NARESH VALA માત્ર દલિતો માટે લડે છે તાકાતથી. એક્સ વાય ઝેડ કોઈ પણ આ ભારત દેશનો નાગરિક હશે જે પીડિત હશે એના માટે નરેશ દિલથી જ લડશે. અને બાંધછોડ કોઈ જાતની આવશે જ નહીં. આ તમારે લખી હોય લખી લેવું હોય તો લખી લેજો. એટલે જે કાંઈ કરો એ માપમાં કરો. અને જ્યાં ભાઈ કોક ભેડા ભાઈ છે પોલીસમાં, થોડાક માપમાં રહેજો ભાઈ. આપણા ઘરે બેન દીકરી હોય, કોને કેવી રીતે જવાબ દેવા એ થોડુંક આપણે ભાન લાવી લેવાય. અને તમે જે કાંઈ કરો છો તમારો ફરજનો ભાગ છે. કાંઈ જંત્રાવા તમને તમને બેહાડ્યા નથી તો તમે જે પીડિત આવે એને તમે હારા લાગે એવા જવાબ દઈ દો. બાપુજીની પેઢી નથી ભાઈ આ, હું બાપુજીની પેઢી નથી. એટલે માપમાં રહેજો બધાય. વધારે બોલાવવાની કોઈ કોશિશ ન કરતા. તાત્કાલિક ધરપકડ થાય ને એવું કરો.
નહીતર પછી મારા જે કાંઈ આગળના પગલાં હોય અઘરા હોય છે, બધા જાણે જ છે. આની અંદર રેકોર્ડિંગ મૂકું છું, એ માસીનું રેકોર્ડિંગ મૂકું છું અને ભૂપતભાઈનું રેકોર્ડિંગ મૂકું છું, સાંભળો. અને આની અંદર ભૂપતભાઈનો નંબર મૂકું છું એટલે તમે વાસ્તવિક શું છે એ પૂછજો પાછા. આજે એક વ્યક્તિ દબાયેલો છે ને, તો ભાઈ એને થોડી દિલાસા દિલાસો આપો. આજે એની જુવાન જો દીકરી ઘરેથી વહી ગઈ છે, કાલે તમારી જાય ને મારી જાય, તો એ ખોઈ જેવું મોઢું કરીને બેહીએ ને એની કરતાં કોકનો સહારો બનવામાં કાંઈ વાંધો નથી. જય ભીમ. ભાઈ, શું થયું?
કાંઈ નહીં, એ તો એમ છે, હું સાહેબ પાસે જઈ આવ્યો ને અહીંયા પીએસઆઈ પાછા દવાખાનામાં પ્રમદી મિટિંગ હતી, ત્યાં બધા ત્યાં ત્યાં ગયો તો એ કે ભાઈ અમારે એ કે ભગવાનનો ડર હોય ને, મારે કોઈ અતુલ બતુલનો ફોન ન આવે ને મારે આમ ને તેમ ને મને એ કે સુરતનું લોકેશન મળે એટલે ગોતી લેવાનું. હું
કોણે તમને આવું કીધું?
પીએસઆઈ
પીએસઆઈ? કોણ પીએસઆઈ હતા? પીએસઆઈ તો ને પીઆઈ સાહેબ છે.
જાડેજા. જાડેજા
હા, જાડેજા પીઆઈ. હવે આપણે છોકરી દીકરી ભાગી ગઈ ને કેટલો સમય થયો?
ભાગી ગયા એનું?
હા
હા,
તમારી દીકરીને ઓલો છોકરો લઈને ભાગી ગયો છે, એને કેટલો સમય થઈ ગયો?
હા, એના બેતાળીસ બેતાળીસ આ ગઈ નવ તારીખ નહીં ઓલી નવે વહી ગયા.
ટૂંકમાં દોઢ પોણા બે મહિના થયા ને?
હા,
બરોબર છે. તમારું ગામ કયું ભાઈ?
ગોવિંદપુર.
ગોવિંદપુર, બરોબર.
હા,
તમે વાણંદ છો ને? વાણંદ
ના, અમે કાઠિયા હજામ નરેશભાઈ.
કાઠિયા હજામ. છોકરો લઈ ગયો એ કઈ જ્ઞાતિમાંથી આવે છે?
એ પટેલ હતા, પટેલ છે.
બરોબર. તમે પોલીસમાં કેટલી વખત રજૂઆત કરવા ગયા?
પોલીસમાં હું ગયો સાત સાતથી આઠ વાર ગયો.
બરોબર છે. પોલીસ તમને એમ કહેતી જ નથી કે મને છોકરીને પકડી લેવું?
અને હું જઈ જાઉં ને એટલે મને એમ કે અમદાવાદનું લોકેશન હતું, આ બે પોલીસવાળા ત્યાં મોકલ્યા છે.
છોકરા હમ
અને પાછો જાવ એટલે એમ કે ભાઈ સુરત ગયા છે.
હમ
અને પાછો જાવ એટલે એમ કે કાલ જઈ આવ્યા છે ને પ્રમદી પાછા કે જવાના છે, આવું મને કીધા કરે છે. અને જાય ભાઈ હોય આજુબાજુ ગામના સરપંચ હોય એ ફોન કરે એટલે બીટ જમાદારને ફોન કરે એટલે બીટ જમાદાર એમ કહે છે કે ભાઈ તપાસ બધી સાહેબ પાસે પડી છે, મને પ્રેશર કરો એ ખોટું છે, સાહેબને તમે કહો.
બરોબર છે.
એ બીટ જમાદાર
અને અને ઓલા છોકરાવાળા રહ્યા, છોકરાવાળા એ તમને કોઈ પ્રેશર કરે છે કે કોઈ દબાણમાં કઈ કોઈ હારે સમાધાન બમાધાનની કઈ વાતો મોકલાવે છે તમને?
નહીં નહીં કાંઈ નહીં, એ તો હંસવાડા નહીં, એ તો બધા પૂછી જ છે અમારા ગામના, એ બધા પૂછી છે બરોબર.
એમ નહીં, આજે આજે છોકરો લઈને છોકરી જે ભાગી ગયો છે એ લોકો કોઈ રાજકીય છેડાવાળા ખરી?
કોઈ હા હા, એને જે આ દલખાણિયા એનો બનેવી છે એ છોકરાનો,
હમ
એ એનો બનેવી અતુલભાઈનો પાર્ટનર છે. આ પાણીનું અમૃતનું છે ને એ અતુલભાઈનો બે પાર્ટનરમાં છે. પાછો પોતે રાજકારણી છે, એનો બનેવી છે ને એ, બરોબર.
હમ એનો બંને કયા પક્ષમાં છે?
એ તો છોકરા બાજુ જ હોય ને.
એમ નહીં, આમ કયા પક્ષમાં છે એમ, રાજકારણમાં કયા પક્ષમાં છે?
હા, અતુલભાઈ ભેગો.
એમ નથી કહેતો, કોંગ્રેસમાં છે, ભાજપમાં છે, આમ આદમી પાર્ટીમાં છે?
ભાજપ નહીં, કોંગ્રેસમાં નહીં, ભાજપમાં.
ભાજપમાં છે. એનું નામ શું છે?
બટુકભાઈ.
બટુકભાઈ, અટક શું છે?
બટુકભાઈ અટક તો એની હવે એ તો દલખાનિયાનો છે, એટલે અટક તો બહુ ખબર નથી પડતી, જાણીને કે એવું.
બરોબર છે, કાંઈ વાંધો ના. હાલો, હું છે ને ફરી એક વખત સાહેબની હારે વાત કરું છું, પછી નો કાંઈ તમારી છોકરીને હાજર કરાવે ને તો આપણે કંઈક કરશું હો ભાઈ.
હા હા, ભલે ભલે, સારું હાલો, જય માતાજી. તો તો સારું કીધું નરેશ આવી વાત કરી હતી ભી કરું તો પછી મેં કીધું મારે તો આમાં કોણ હવે મારું તો આવે.
હા હા, ના ના નહીં ભૂપતભાઈ, એવું નથી. મેં પીઆઈ સાહેબ હારે ઘણી વખત વાત કરી, બે ત્રણ વખત, બરોબર.
હા હા
પણ હવે આપણે વાત કરીને દસ પંદર વીસ દિવસ જેવું થઈ ગયું ને આજે,
હા હા હા.
બરોબર.
પેલા ડીએસપી ગઢવી સાહેબ છે ને, એને એક મારે અહીંયા આયરનો છોકરો રાયભાઈ છે, એ એને રોજ દે છે.
હા. હમ
એને મારે તરફથી વાત કરી એટલે એને એમ કીધું કે ભાઈ તું માલધારી કહેવા, તને આ વાતમાં ખબર ન હોય, એ કે જવા દે ને, એ કે એટલે કે સાહેબે કંઈ ધ્યાન દીધું નહીં.
કાંઈ કાંઈ વાંધો ના, હાલો હું હમણાં વાત કરું છું ભાઈ, ઉપાધિ કરો.
ભલે ભલે, સારું હાલો, જય માતાજી.
એ અને ઓલા જે બીટ જમાદાર છે એનું નામ શું છે?
એ છે મનોજભાઈ વાઘ.
મનોજભાઈ વાઘ જ છે ને? હું મનોજભાઈ જ વાત કરું છું.
હા હા હા.
હા બોલો.
હા, કોણ બોલો?
હું બોલું છું, આગળ ફોન કર્યો હતો તને વાત કરાવવાની હતી, એના છોકરીની મમ્મી બોલું.
આપણે ગોવિંદપુર?
હા
હા હા હા, બોલો બોલો માસી.
હા, તમે કંઈક વાત કરવાની કહેતા હતા ને?
હા, એટલે મેં વાત એ માટે કરવાનું કહેતો હતો કે માસી, આ તમારી જે છોકરી અત્યારે જે ભાગી ગઈ છે, તમારી છોકરી જે ભાગી ગઈ છે, જે છોકરો એ કઈ સમાજનો છોકરો લઈને વયો ગયો છે?
હે? હા હા, એ પટેલ છે ને.
હમ હમ. અને આ તો કેટલો સમય થયો તમારા છોકરી ભાગી એને?
હા, એને દોઢ મહિના થઈ ગયા.
દોઢ મહિનો.
હા,
બરોબર. પોલીસ સ્ટેશને ગયા હતા, પોલીસ વાળા શું કહે છે?
એટલે ધ્યાન નથી દેતા સાહેબ. અમે તો અમે ગયા પેલું ત્યાં ગયા તો અમને એમ કીધું કે શું લેવા આવ્યા?
પોલીસ વાળા એવું કીધું કે તમે ગયા હતા, તમે શું લેવા આવ્યા એમ?
અમે બધા ગયા હતા ને છોકરા ને બધા, એટલે તમે શું લેવા આવ્યા?
હમ
મેં કીધું અમે સાહેબને મળવા આવ્યા. કે સાહેબને મળીને કે જવા દો, કે હાલો એ કે.
હમ.
એટલે મેં કીધું ભાઈ અમારી છોકરી ભાગી ગયા છે એટલે અમે આવ્યા છીએ, છોકરી અમારે ભાગી ગઈ.
હા, આપણે ફરિયાદ તો દાખલ કરી દીધી છે ને દોઢ મહિના પહેલાં.
હા હા,
એ તો મારે વાત થઈ હતી. આપણે આ જે ભૂતભાઈ છે એ કોણ છે?
એ અમારા ઘરવાળા છે અમારે.
હા હા, એ તો વાત થઈ હતી.
હા.
બરોબર છે. હવે આમાં તમને કોઈ બીજા કોઈ સહકાર નથી આપતા તમારી?
નહીં નહીં,
તમારા ભાઈ બાઈ શું કહે છે બધા?
કોઈ નથી આવતા સાહેબ અહીંયા.
બરોબર. તમારા આ એક દીકરી જ છે કે બીજા કોઈ દીકરા દીકરી છે?
હે, ત્રણ દીકરીઓ છે મારે સાહેબ.
ત્રણ દીકરીઓ છે. એમાં આ જે દીકરી ભાગી એ એની એ બધાથી મોટી કે નાની?
હમ. એ મોટી. હે, બધાથી મોટી.
બધાથી મોટી.
હા
બરોબર છે. કાંઈ વાંધો નહીં માસી, મેં છે ને પીઆઈ વાત કરી છે અને લગભગ તાત્કાલિક ધોરણે પકડે ને એવી એવી ચર્ચા કરી છે.
હા
સાહેબે કીધું છે કે નરેશભાઈ પકડાઈ જાય, છોકરા છોકરા છોકરીને પકડી લેવું અમે અને હાજર કરાવી દે.
હા
હું મહેનત એવી જ કરું છું હો બેન.
હા.
હા, અને થઈ જાય, કાંઈ ઉપાધિ ન કરતા. બાકી બીજું કાંઈ તમને કાંઈ વિશેષમાં?
નહીં નહીં સાહેબ, મને કાંઈ ખબર નથી.
નહીં ને તમારા ગામ?
નહીં નહીં, અમે ધારી.
હમ તમ
હે, હું છોકરીને તેથી ધારી લઈને ગઈ હતી બેને, તાવ આવતો હતો ને તે.
બરોબર. પછી
હા, હું નહોતી.
એટલે તમે ધારી ગયા, એટલે ધારીથી છોકરી વહી ગઈ હતી?
અહીંથી ઘેરે હતી છોકરી, મોટી છોકરી.
મોટી છોકરી ઘરે હતી, તમે બીજી છોકરીને લઈને દવાખાને ગયા છો, એવું હતું?
હા, બે હા બે નાની છોકરી છે ને, એને લઈને દવાખાને ગઈ હતી.
હા, બરોબર.
હા
ને પાછળથી આ તમારી છોકરી ભાગી ગઈ.
હા હા.
હવે આમાં ભગાડવામાં કોનો કોનો હાથ હોય એવું તમને કાંઈ તમને કાંઈ ખબર છે કે આ કોઈ કોઈ આ લોકો આ માથે રહીને છોકરીને ભગાડી છે?
નહીં નહીં, એ તો કાંઈ ખબર નથી.
બરોબર છે.
હમ.
કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો હું વાત કરું છું.
એ.
હા
ભૂતભાઈ,
હા
હવે આપણે તમે પોલીસ સ્ટેશને પોલીસવાળા પાસે ગયા
હા
ત્યારે તમે આજે છોકરો છોકરીને ગોવિંદપુરામાં ગોવિંદપુરમાંથી ભગાડીને લઈ ગયો
હા
તો અહીંયા સીસીટીવી ફૂટેજ હતા, એ બાબતે તમે પોલીસ સાથે વાતચીત કરી હતી કાંઈ?
હા, પોલીસ વાળા જઈને અમે વાત કરીને
હા,
એટલે એણે એ સાહેબે તરત અમને નિશાળનું સર્ટી બતાવી દીધું.
કેવું?
હું કે મને એમ કીધું તમે કાંઈ રાયડું નાખોમાં, આ સરકારી માન્ય ન ગણાય મને કે. હા, એ સરકારી હા નિશાળનું સલટીમાં અઢાર વર્ષ હતા ને એટલે એ મને બતાવતા હતા એ પોલીસવાળા.
એટલે શું સર? હા, એનું નામ શું હતું?
હા, ત્યાં તે જીતુભાઈ ભેડા.
જીતુભાઈ ભેડા.
હા, જીતુભાઈ ભેડા.
હા, પછી?
પછી તે પછી અમે નીચે આવ્યા એટલે એ સાહેબને ફોન આવ્યો એટલે પંદર વીસ મિનિટ ફોન આવ્યો. તે પછી અમે અમારું ખાલી કાસા કાગળમાં લખ્યું, બાકી ફરિયાદ લીધી નહીં.
હા,
પછી બીજા દિવસે અમે જન્મ તારીખનો દાખલો અને એ બધી કાગળિયા લઈને આવ્યા ને તે પછી છે ત્રણ વાર નિશાળે દાખલો કાઢ્યો, બે વાર મંત્રી પાસે કાઢ્યો, તે પછી અમારો કેસ એણે લીધો.
બરોબર.
હા, તે પછી
એટલે તમે એ લોકોને એવું કીધું હતું કે અહીંયા સીસીટીવી ફૂટેજ છે, અહીંયા સીસીટીવી ફૂટેજ તમે જોવો એટલે ખબર પડશે, એ કાંઈ વાતચીત થઈ જ તમારે?
નહીં,
પોલીસને તમે એક વખત એવું નથી કીધું કે સીસીટીવી ફૂટેજ અહીંયા છે, જોવાના છે, એવું કાંઈ તમે વાતચીત થઈ છે?
સીસી કેમેરાનું એ જ મેં કીધું, પણ એ કંઈ જોતા નથી. એ મને એમ કહે કે ભાઈ અમે જોઈને તમને કહેવું, જોઈને કહેવું. સીસી કેમેરા જોતા નથી.
બરોબર બરોબર છે. ઓકે, હાલો, વાંધો નહીં.
હા, મારો મામા
હું કહો છો? હું કયો ફરી વાર કયો તો?
એને એમ કીધું કે ભાઈ આ તમારે શું સગા થાય? એટલે કે અમારા ભાણાએ કીધું મારા મામા છે કે હગા, એ કે હા.
હમ
એ કે ભાઈ આના લગ્ન થઈ ગયેલા છે ભાણિયાભાઈ પંદર દી પહેલા, પણ તમે કોઈને કાંઈ કહેતા નહીં, એવું જીતુભાઈ ભેડાએ કીધું. અને એક રબારી છોકરો મારી હારે મદદગારીમાં ગોતાવામાં હતો ને, એને ત્રણ વાર પોલીસ સ્ટેશને ભડકાવ્યો.
હમ
એના એને એમ કીધું કે આ ભાજ્યા છે તમારામાં ફોન આવ્યો છે ને આ ખોરાકના પગથિયા અઘરા છે ને આમ છે ને તેમ છે ને, એને બચારાને બહુ બીવરાવ્યો. હું
કોણે
હા રબારીના છોકરાને
કોણે બીવરાવ્યો?
એ આમ બીવરાવ્યો કે ભાઈ આ ખોરાકના પગથિયા અઘરા છે ને એવું બધું.
એટલે ઈ એવું બીવરાવ્યું કોણે?
એ જીતુભાઈ ભેડા.
જીતુભાઈ ભેડા એ જમાદાર છે?
હા, એ સાહેબના રાઈટ છે.
બરોબર છે.
હા,
બરોબર. આવું થયું હતું.
અને બીજું હોતે ને છોકરો કાંઈક કેળાવાળો છે ને એવું હોતે ને કાંઈક કીધું કે ઈ કાલ સવારે છૂટી જાય ને એવું હોતે ને કીધું છે, બરોબર.
હમ હમ
તો ઓલો બિચારો તો કહેતા બીતો હતો મને. મેં કીધું તારે હું બીક રાખવાની, હું બેઠો છું ને તારે હું કામ બીવું જોઈએ.
હમ
એ અત્યારે ભેગુમાં હોઈ ગયો ને કઈ મારી બાજુમાં અડીને જઈશ, માલધારી છે બચારો.
હમ.
હા, એટલે એને બીવરાવ્યું એટલે મારી હારે બચારો દોડતો બંધ થઈ ગયો.